નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં સ્વાધ્યાય 6.1નો દાખલા નંબર 1 જોઈશું. દાખલા નંબર 1માં છે કે આકૃતિમાં રેખા એબી અને સીડી ઓ બિંદુમાં છેદે છે. તો આ એક રેખા એબી છે અને આ સીડી રેખા છે, બંને ઓ બિંદુમાં છેદે છે. જો ખૂણો એઓસી, મતલબ આ જે ખૂણો એઓસી છે અને બીઓઈ, એટલે આ બંને ખૂણાનો સરવાળો, આ ખૂણો અને આ ખૂણો, એમનો સરવાળો 70 અંશ હોય, જ્યારે બીઓડી ખૂણો એટલે કે આ ખૂણો 40 અંશનો હોય તો બીઓઈ ખૂણો શોધો. તો બીઓઈ ખૂણો એટલે આ ખૂણો શોધવાનો છે આપણે, અને વિપરીત ખૂણો સીઓઈ શોધવાનો છે, એટલે કે સીઓઈનો વિપરીત કોણ, વિપરીત કોણ એટલે કયો થશે? આ જે ખૂણો છે એ સીઓઈનો વિપરીત કોણ શોધવાનો છે. તો પહેલું તો આપણને જે પક્ષમાં આપ્યું છે એ પ્રમાણે અહીંયા લખીએ તો કે અહીં બે રેખાઓ છે, બે રેખાઓ સીડી ઓમાં છેદે છે. મિત્રો, જ્યારે ભૂમિતિના દાખલા થતા ચાલતા હોય અને તમે એ ગણતા હોય ત્યારે જે પણ કોઈ રકમમાં આપ્યું હોય બધું લખી દેવાનું પહેલાં, ત્યાર પછી જેમ જેમ તમને ખૂણાઓની ઓળખાણ પડે તેમ તેમ આગળ ને આગળ બધું ઉમેરતું જવાનું. તો પહેલાં તો મેં જે પક્ષમાં આપ્યું છે એ લખી નાખ્યું કે અહીં બે રેખાઓ એબી અને સીડી બિંદુ ઓમાં છેદે છે. હવે કાલે જ મેં તમને કીધેલું, સોરી આગલા વિડીયોમાં આપણે જોયું છે જે ચેપ્ટર 6નો પુનરાવર્તનનો અથવા પ્રસ્તાવનાનો વિડીયો છે, એમાં બધા ખૂણાઓની સમજ આપી. આ રીતની જ્યારે કોઈ પણ બે રેખાઓ ક્રોસ થતી હોય તો એનાથી બનતા અભિકોણો હોય એ હંમેશા કેવા હોય? સામસામેના ખૂણા સરખા હોય, કારણ કે અભિકોણો બને છે. તો જો અહીંયા સીડી અને એબી રેખા છે તો એનાથી બનતા આ બે ખૂણા કેવા થાય? અભિકોણ થાય. એ રીતે આ ખૂણો અને આ ખૂણો પણ શું થાય? અભિકોણ થાય, એટલે સરખા થાય. અત્યારમાં આપણને બીઓઈનું માપ પક્ષમાં આપ્યું છે, કેટલું છે? સોરી, બીઓડીનું માપ તો કે 40 છે. તો આ 40 હોય તો આ આખી રેખા છે અને આ રેખા છે, તો આ પણ કેટલું થશે? 40 થશે. તો મિત્રો અહીંયા આ આપણને 40 મળ્યું. હવે શું કહે છે કે એઓસી અને બીઓઈનું માપ કેટલું છે? તો કે એઓસી અને બીઓઈનો માપનો સરવાળો 70 છે. આ 40 હોય, આ બેનો સરવાળો બરોબર 70 હોય તો 40માંથી 70માંથી 40 બાદ જાય એટલે કેટલા મળે? 30. તો આ ખૂણો કેટલાનો મળ્યો? 30નો મળી ગયો. ચલો મિત્રો, આટલે સુધી બધાને ખબર પડી તો કેવી રીતે થાય. ત્યારબાદ આગળ જોઈએ.
તો આપણને કીધું છે કે સીઓઈનો વિપરીત કોણ શોધો, બરોબર? તો અહીંયા સીઓઈનો વિપરીત કોણ શોધવો હોય તો જો આખી રેખા છે, એનાથી આ બનતો આખો ખૂણો કેટલાનો બને? 180નો સરળ કોણ થાય એઓબી બરાબર. તો એઓબી સરળ કોણ હોય એટલે એમાં કયા કયા ખૂણા છે? તો કે એઓસી છે, સીઓઈ છે અને બીઓઈ છે. હવે આ બેનો સરવાળો તો 70 છે, તો રહ્યો કયો? આ ખૂણો. તો 180માંથી 70 બાદ કરશો એટલે કેટલા મળશે? 110. તો આ ખૂણો કેટલાનો થયો? 110. હવે આ 110ને બિંદુ ઓ આગળ આખો જે ખૂણો બને છે 360નો, એમાંથી 110ને બાદ કરીએ એટલે કેટલો મળે આપણને? 250 મળી જાય. તો વિપરીત કોણ પણ મળી ગયો. તો મિત્રો, હવે આ જે જે વાત કરી એ બધી આપણે અંદર લખીએ. તો અહીંયા પહેલું કે અહીંયા શું હતું કે ખૂણો એઓસી એટલે કયો ખૂણો? આ જે વાત ચાલે છે અત્યારમાં, અને ખૂણો બીઓડી, બરોબર? એઓસી બરાબર
ખૂણો બીઓડી સરખા છે, કારણ કે અભિકોણો હોવાથી
બંને કેવા છે? સરખા છે. માટે આપણને એઓસી બરાબર બીઓડી બરાબર, બીઓડીનું માપ કેટલું છે? 40 છે. તો એઓસી પણ કેટલા થશે? 40 થશે. કેમ? બરાબર કેટલું છે? 40 અંશ હોવાથી. હવે પક્ષમાં શું આપ્યું છે? તો મિત્રો, અહીંયા આ જે ખૂણો મળ્યો છે એ કેટલો મળ્યો છે? 40નો મળ્યો છે. હવે આપણને શું કીધું છે પક્ષમાં કે એઓસી અને બીઓઈ, મતલબ એઓસી એટલે આ ખૂણો અને બીઓઈ એટલે આ ખૂણો, આ બંને ખૂણાનો સરવાળો કેટલો છે? 70 છે. તો લખીએ કે અહીં પક્ષ મુજબ ખૂણો એઓસી વત્તા ખૂણો બીઓઈ બરાબર કેટલો છે? 70 અંશ છે. માટે અહીંયા હવે આપણે લખશું કે કૌંસમાં આપણે બીઓઈનું એઓસીનું માપ કેટલું મળ્યું છે અહીંયા? તો કે એઓસીનું માપ છે 40. તો લખીએ કે 40 માટે 40 વત્તા ખૂણો બીઓઈ બરાબર 70 થાય. મિત્રો, આટલે સુધી ખબર પડી? હવે આ 40ને બરાબરની સામે લઈ જશે એટલે શું થશે? માઇનસ થશે. માટે ખૂણો બીઓઈ બરાબર 70 માઇનસ 40 અંશ થાય. માટે ખૂણો બીઓઈ કેટલાનો મળ્યો આપણને? તો કે 70માંથી 40 જાય તો 30 મળ્યા. માટે ખૂણો બીઓઈ આપણને કેટલું મળે છે? 30 અંશ મળે છે. એટલે આ ખૂણો કેટલો મળ્યો? 30 અંશનો મળ્યો. હવે.
હવે જો એબી શું છે? તો કે આખી રેખા છે અને આ એબી રેખા હોવાથી આ આખાનું માપ કેટલું થશે? AOB એ રેખા છે એટલે આખું માપ કેટલું થાય? 180 થાય. તો લખીએ કે અહીં AOB રેખા છે માટે કયા કયા ખૂણા એમાં છે? તો કે AOC, ત્યારબાદ COE અને પછી છે BOE. તો આ ત્રણેય ખૂણા જે છે, AOC વત્તા ખૂણો COE વત્તા ખૂણો BOE બરાબર કેટલો થશે? 180 અંશ થાય, કારણ કે એબી રેખા હોવાથી, બરોબર, રેખા હોવાથી. હવે હું શું કરીશ કે AOC અને BOE, બરોબર, એ આપણને પક્ષમાં આપ્યું છે કે AOC અને BOE નું માપ કેટલું છે? 70 છે. તો આ બેને
AOC વત્તા ખૂણો BOE વત્તા ખૂણો COE બરાબર 180
લખાય. બંનેને ભેગા કરી દીધા સરળતા ખાતર, આ બેને
સાથે કરી દીધા. આ સ્ટેપ તમે કરો
તો બી ચાલશે, નહીં કરો તો પણ ચાલશે. હવે આ બેનો સરવાળો
કેટલો છે? તો કે 70 વત્તા ખૂણો COE બરાબર કેટલા થાય?
બરાબરની સામે
એટલે શું વધશે અહીંયા? તો કે ખૂણો COE બરાબર 180
માઇનસ
ખૂણો
મળે. કેવી રીતે? તો કે 180માંથી 70 110 અંશ.
એટલે
હવે આપણે શું શોધવાનું હતું? કે વિપરીત ખૂણો COE શોધવાનો છે, બરોબર. હવે બિંદુ ઓ આગળ કેટલો ખૂણો બને છે? તો કે 60, એ 360નો બને છે. એટલે 360માંથી ખૂણો COE ને બાદ કરીએ તો કેટલો મળશે? તો કે 360 માઇનસ ખૂણો COE કેટલો મળ્યો? તો કે 110. માટે 250 આપણને શું મળશે? કે વિપરીત કોણ, વિપરીત ખૂણો COE કેટલો મળ્યો? 250 મળ્યો. અને ખૂણો BOE, બરોબર, એ કેટલો મળ્યો આપણને? 30 અંશ મળે છે. મિત્રો, અહીંયા આપણા દાખલા નંબર 1 પૂર્ણ થાય છે, BOE. ત્યારબાદ આપણે આગળ જોઈશું દાખલા નંબર 2. દાખલા નંબર 2માં કહે છે કે આકૃતિમાં રેખા XY અને MN ઓમાં છેદે છે. તો દેખો છો તમે અહીંયા આકૃતિમાં આ XY રેખા છે અને આ MN રેખા છે. બંને રેખાઓ ઓ બિંદુમાં છેદે છે. જો POY, મતલબ POY બરાબર 90 અંશ હોય તો એ જેમ બી બરાબર 2 જેમ 3, એટલે એ બી અને આ સી છે, જેમાં એ જેમ બી બરાબર 2 જેમ કેટલું છે? 3 છે. તો સી શોધો, બરોબર? આ સી નામનો જે ખૂણો છે એ શોધવાનો છે. તો અહીંયા આપણે જોઈએ તો અહીંયા શું છે? તો પહેલું તો XOY શું છે? રેખા છે, બરોબર? અને રેખા હોય તો આખું માપ કેટલું થાય? 180 થાય, બરોબર મિત્રો? અથવા તો તમે એમ પણ કહી શકો કે ભાઈ XY રેખા અને OP કિરણ છે, બરોબર? XY રેખા પર OP કિરણ છે, માટે ખૂણો POX અને POY રૈખિક જોડના ખૂણા હોવાથી બંનેનો સરવાળો કેટલો થાય? 180 અંશનો થાય. એટલે આ બંને ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય. એમાંથી તમે 90 બાદ કરશો અહીંયા, એટલે આ જવાબ કેટલો મળશે? 90 મળે. તો આપણે હવે લખીએ અહીંયા કે
અહીં XOY રેખા છે, ઓકે, રેખા
છે, માટે શું થશે? અહીંયા ખૂણાના નામ લખવા હોય તો લખાય
કે XOM એટલે કયો ખૂણો થશે?
XOM એટલે આ ખૂણો. ત્યારબાદ થશે POM અથવા MOP, બરોબર, વત્તા
ખૂણો MOP વત્તા
ખૂણો PO,
ખૂણો POY. ત્રણેયનો સરવાળો કેટલો થાય? 180
થાય. કારણ કે આપણને ખબર છે કે રેખા પર આખું માપ કેટલું થાય છે? 180 અંશનું થાય છે. એટલે ત્રણે ત્રણ ખૂણા ભેગા કરીએ એટલે એનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય. હવે આપણી જોડે આ માપ છે, કેટલું છે? 90 છે POYનું. તો અહીંયા લખીએ આપણે, માટે ખૂણો XOM વત્તા
ખૂણો MOP વત્તા POY કેટલું હતું? 90 અંશ હતું, એટલે 180 જાય.
માટે ખૂણો XOM
ખૂણો MOP બરાબર 180 માઇનસ 90. શું કર્યું? તો કે માઇનસ 90 થાય,
એટલે આ પદ આવશે 180માંથી 90 તો ખૂણો XOM
એટલે કે ખૂણો બરાબર 90 વધ્યા.
હવે અહીંયા શું છે કે XOM બરાબર શું હતું? તો કે
અને MOP બરાબર શું? 90, બરાબર. એ
એના જે નામ હતા, મૂળ નામ, એ લખી દીધા કે એટલે કયું થયું?
XOM
કે XOM એટલે આ થયું, એટલે બી થયું, અને MOP એટલે એ થયું, એ લખી દીધું. હવે આપણને અહીંયા શું કીધું છે કે એ જેમ બી બરાબર 2 જેમ 3 છે. હવે
એમ બી બરાબર 2:3 છે, માટે ગુણોત્તરનો સરવાળો કરીએ તો કે ગુણોત્તરનો સરવાળો બરાબર 2 વત્તા 3 એટલે કેટલો થાય? 5 થાય. માટે એ બરાબર, હવે અહીંયા 5નો મતલબ શું થાય કે 90ના 5 ભાગ કરેલા છે. કેટલા? 5 ભાગ. એટલે કેટલો જવાબ આવે? એક ભાગ કેટલો થયો? 18નો. 18માંથી એ જોડે કેટલા ભાગ છે? 2. અને બી જોડે કેટલા ભાગ છે? તરી
54 થશે. બરોબર મિત્રો, ઘણા મિત્રોને
ગુણોત્તર પ્રમાણમાં સમજ નથી પડતી. તો અહીંયા આનો મતલબ શું થાય કે જે ગુણોત્તર જેમ આપ્યા છે એટલે કે ટોટલ ભાગ કેટલા છે? 5. એમાંથી કેટલા ભાગ એ જોડે છે? તો કે 2 જોડે. અને કેટલાના ભાગ કર્યા? તો કે 90ના. બરોબર, ભાગ ઉડાડશું એટલે અહીંયા 18 પંચા 90. હવે શું કરવાનું? આ બેનો 18 અને 2નો ગુણાકાર કરશો એટલે કેટલો જવાબ આવશે? 36 જવાબ આવે. એટલે એ બરાબર કેટલું મળ્યું?
36 અંશ.
એ રીતે બી બરાબર ટોટલ ભાગ કેટલા હતા? 5. એમાં પાસે બી જોડે કેટલા ભાગ છે? તો કે 3. કેટલાના ભાગ કરેલા? તો કે 90ના 5 ભાગ કરેલા. એટલે અહીંયા આપણે છેદ ઉડાડીએ એટલે શું મળશે કે 18 પંચા 90, સોરી 90 ભાગ્યા 5 કરશું એટલે 18 આવશે જવાબ. અને 18 ગુણ્યા 3 કરીએ એટલે કેટલો જવાબ આવે? 54 જવાબ આવે. બરોબર, એટલે બી બરાબર કેટલું મળ્યું? 54 અંશ મળ્યું. ચલો મિત્રો, હવે અહીંયા શું છે કે કિરણ જે OX છે, બરોબર, આ જે કિરણ OX છે MN રેખા OX કિરણ ખૂણો
થશે, બરોબર, બી વત્તા થશે?
બરાબર શું
180 અંશ થશે.
લખીએ
કે કિરણ
OX એ MN રેખા પર છે, માટે શું થશે
કે બી
નો બી વત્તા ખૂણો સી ને 80 અંશ થશે. કૌંસમાં લખશું કારણ કે
અથવા કૌંસમાં લખીએ ડાયરેક્ટ
રૈખિક જોડના ખૂણા હોવાથી, રૈખિક જોડના ખૂણા.
તો આટલું
મિત્રો. હવે ખૂણો બી કેટલો મળ્યો?
તો કે 54. ખૂણો સી બરાબર 180 અંશ. 54ને બરાબરની સામે લઈ જઈએ, શું થશે કે 180 માઇનસ 54 અને 180માંથી 54 જાય એ જવાબ આવે 126 અંશ.
માટે ખૂણો
સી બરાબર કેટલો મળશે આપણને?
126 અંશ મળે છે. તો મિત્રો, અહીંયા દાખલા નંબર 2 આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ દાખલા નંબર 3. તો દાખલા નંબર 3માં છે કે આકૃતિમાં POQ, sorry, PQR, PQR એટલે આ ખૂણો અને PRQ એટલે આ ખૂણો, આ બંને ખૂણા કેવા છે? સરખા છે. તો સાબિત કરો કે PQS અને PRT બંને ખૂણા પણ કેવા થાય? સરખા થાય, એ સાબિત કરવાના છે. હવે અહીંયા આપણે પક્ષમાં શું આપ્યું છે?
કે અહીં ખૂણો PQR બરાબર ખૂણો PRQ આકૃતિમાં આપેલ છે.
બરોબર મિત્રો, આ પક્ષમાં જે આપ્યું આપણે. હવે અહીંયા શું છે કે ST એ શું છે? રેખા છે અને આ રેખા પર PQ અને PR બંને રેખાઓનું એક બિંદુ આવેલું છે અથવા ઉદ્ભવ બિંદુ અથવા અંત્ય બિંદુ, બંને રેખા ST પર હોવાથી શું થશે કે પહેલું તો ST રેખા પર PQ હોવાથી આખો રૈખિક જોડનો ખૂણો બને. એ રીતે ST રેખા પર PR હોવાથી આ પણ રૈખિક જોડનો ખૂણો બને. તો લખીએ આપણે કે અહીં લખશું કે અહીં
ST એ શું છે? તો કે રેખા છે તથા PQ અને PR રેખાનું
એક બિંદુ અથવા એક ઉદ્ગમ બિંદુ અથવા એક અંત્ય બિંદુ, જે લખવું એ ચાલશે. એક બિંદુ
રેખા ST પર હોવાથી શું બને છે?
રૈખિક જોડના ખૂણા. તો પહેલો રૈખિક જોડનો ખૂણો કયો બને છે? તો કે આ, બરોબર. તો શું થશે નામ? PQS વત્તા ખૂણો PQR બરાબર 180 અંશ. તો લખીએ ખૂણો PQS વત્તા ખૂણો
PR બરાબર 100
80 અંશ.
બીજો
ખૂણો કયો બને છે? તો કે PRT વત્તા ખૂણો PRQ, ખૂણો PRT વત્તા
PRQ બરાબર શું થાય? 180 કૌંસમાં લખી દઈશું
થાય. કે
રૈખિક ના
ખૂણા બંને માટે એકવાર લખી દીધું મેં. હવે આપણને પક્ષમાં શું આપ્યું છે? તો કે આપણે પક્ષમાં આપ્યું છે કે PQR અને PRQ બંને કેવા છે? સરખા છે. હવે આ બંને બાજુઓ બંને કેવા છે? સરખા છે, 180 180. તો હવે આપણે આ બંનેને સરખાવશું તો શું થશે કે જો 180 180 સરખા હોય તો આ બંને પણ સરખા થાય. તો લખીએ કે અહીં ખૂણો PQS
ખૂણો PQR બરાબર ખૂણો PRT વત્તા ખૂણો PRQ થશે.
આટલું થયું, પરંતુ પક્ષ
શું આપેલું છે? આર બરાબર ખૂણો PRQ હોવાથી
શું થશે કે ખૂણો PQS વત્તા
PQR બરાબર ખૂણો PRT વત્તા
PRQ બરાબર અહીંયા શું?
તો કે PQR છે, સોરી PRQR.
તો અહીંયા જે PRQ હતું એના સ્થાન પર હું શું લખી દઈશ?
PQR લખી. હવે
અહીંયા જુઓ મિત્રો, બરાબરની બંને બાજુ PRQ PRQ કેવા છે? PQR PQR સમાન છે. હવે હું આ PQR ને બરાબરની સામે લઈને આવું આમ, એટલે માઇનસ
PQR થાય
માટે PQR માંથી
એટલે આ બંને નીકળી જશે અહીંયાથી.
તો આપણે અહીંયા લખીએ
ડાયરેક્ટ કે PQR ને PQR
બરાબરની બંને બાજુ સરખાવવાથી આ બંને ઉડી જશે. તો હવે આપણી જોડે શું વધ્યું?
ખૂણો PQS બરાબર ખૂણો PRT વધશે.
માટે આપણે જે સાબિત કરવાનું હતું એ મિત્રો અહીંયા સાબિત થાય છે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 3 પૂર્ણ થાય છે. આભાર મિત્રો.